મુખ્યમંત્રી માંજલપુરના ધારાસભ્યની ખબર કાઢવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા વડોદરાની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ધારાસભ્યની ખબર કાઢવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા તે સમયે ધારાસભ્યએ વિશ્વામિત્રી નદી અને અમદાવાદથી ભરૂચ તરફ તળાવોને પાણીથી ભરી આપવાના મહત્વના મુદ્દે રજૂઆત કરી દીધી હતી તેને સામે મુખ્યમંત્રી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી ધારાસભ્ય યોગેશ પટેલને મીડિયાને રજૂઆત કરે છે કે અગાઉ ગૃહમંત્રી તથા અન્ય આવ્યા હતા તે સમયે હું તડકામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી નિહાળવા ગયો હતો તે તાપમાં મને અસર થતાં મને એડમિટ કર્યો હતો ત્રણ દિવસની સારવાર બાદ મને રજા આપવી દેવામાં આવી હતી હું જ્યારે દવાખાનામાં હતો ત્યારે ટેલિફોનિક વાત ચાલતી હતી ઘરે આવીને તેમને જાતે આજે મારી ખબર અંતર કાઢી છે મુખ્યમંત્રી અને દંડક મારા નિવાસ સ્થાને આવ્યા હતા ત્યારે મેં વિશ્વામિત્રી નદી માટે વધારાની માંગણી કરી છે વિશ્વામિત્રી પસાર થાય છે ત્યાં ચાર વિધાનસભા લાગે છે સોસાયટીઓનું ગંદુ પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવે છે સરકાર એમને પૈસા આપે છે જેથી અમે આ પાલિકાની સમસ્યાઓનો નિરાકરણ લાવીએ તે અંગેનું આયોજન કરી શકીએ તથા વિશ્વામિત્રી નદીનું પાણી ચોખ્ખું થાય ગટરોનું પાણી ટ્રીટ કરવા માટે નવા એસિટીપી પ્લાન્ટ ઊભા કરવા પડે ગંદુ પાણી જો સ્વચ્છ થઈ જાય જાય તો નદી ચોખ્ખી થઈ જાય ચાર દાડા પહેલા કેન્દ્રના મિનિસ્ટર અને ગૃહમંત્રી જયારે વડોદરામાં દાખલ થયેલો અને તો સારવાર ના અર્થે હું સારી રીતે બહાર આવ્યો છું ઘરે તો તારા મુખ્યમંત્રી શું દવાખાના તો તારે બી મારે વાતચીત ચાલતી હતી એમની સાથે મારી ખબર અંતર પૂછતા આજે વડોદરામાં આયા ત્યારે મારે ઘેરે આયા ને મને મળ્યા ત્યારે મેં પાસે અમુક તો કરેલી છે વિશ્વામિત્રી જે જે પ્રોજેક્ટ ક્યારે સક્સેસ થશે એ ગંદુ પાણી જે છોડવામાં આવે છે ચાર વિધાનસભા લાગે છે અને ચારેય વિધાનસભાનું પાણી ગંદુ પાણી ઘરોનું પાણી એ બધું વિશ્વામિતિમાં છોડવામાં આવે છે એ પ્રોજેક્ટનું જો ભવિષ્યમાં થાય એમને ખાતરી આપી છે કે એ પ્રોજેક્ટ બી હું તમને આપીશ બીજી મારી વર્ષોની લડત છે એ અમદાવાદ થી ભરૂચ સુધીના જે નર્મદાના લિંક તળાવો છે નરમદાની જે મેઈન ચેનલ જાય છે એમાંથી પાણી ગામડામાં ભરવા તળાવો એમની બી ખાતરી આપી છે કે આ વખતે હું ભરાઈ દઈશ કારણ કે પાણી થી ગામડાના લોકોને બઉ ફાયદો થશે